નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. આવનારા સમયમાં ગુજરાતમાં માવઠાની સંભાવના, અંબાલાલ પટેલની આગાહી.
ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરી છે. ગુજરાતમાં આગામી સમયમાં વાતાવરણમાં પલટો જોવા મળી શકે છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર 22 ફેબ્રુઆરીથી 26 ફેબ્રુઆરી વચ્ચે વાદળછાયું વાતાવરણ રહેશે. આ જીરા અને ઘઉં જેવા પાક પર અસર કરી શકે છે. તેમણે માર્ચ મહિનામાં કમોસમી વરસાદની શક્યતા વ્યક્ત કરી છે અને આ સમયગાળામાં વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવના છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર પવનના જોરની અસર ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં દેખાશે. 17થી 19 ફેબ્રુઆરી વચ્ચે પવનની ગતિ 20 કિલોમીટર પ્રતિ કલાકથી વધુ રહી શકે છે. ઉત્તર અને પૂર્વ ગુજરાતમાં પણ પવનનું જોર વધે તેવી શક્યતા છે. કચ્છમાં પવનની ગતિ 22 કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચે તેવી શક્યતા છે. આ પવન આંબાના પાક પર અસર કરશે. માર્ચ મહિનામાં કમોસમી વરસાદ થવાની સંભાવના છે. નબળા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એક પછી એક આવતા હોવાથી આ ચિંતાનો વિષય છે. આ પરિસ્થિતિ આગામી ચોમાસા પર પણ અસર કરે એવી શક્યતા છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.